ઓમ સૂર્યાય નમઃ સ્વાહા.
તો મિત્રો જો પીઠી સોવાનું કામ શરૂ થઈ ગયું છે અને જો પીઠી સોળાય છે.
હે બાપ, આજે આવ્યો છે ને યાર. હે બાપ, આજ મારા પગેલી ખેમું હોય ને હું દૂધ પાઉં.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અત્યારે નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ બ્લોગ બનાવવાનો છે આપણે બહુ મસ્ત અને બન્યા રહેજો બ્લોગમાં. આપણે કાલના કહેતા આવીએ છીએ કે પ્રસંગ ચાલુ છે, પ્રસંગ ચાલુ છે, પણ શેનો પ્રસંગ ચાલુ છે એ તમને કાલની વાત નથી કરી. તો આ બ્લોગમાં તમને જણાવવાનું છે કે આપણે શેનો પ્રસંગની તૈયારી કરતા હતા અને મસ્તદાર જોરદાર વિડીયો આવશે. કારણ કે અત્યારે લગીને યુટ્યુબમાં જે બધા વિડીયો મૂક્યા છે ને એવો આવો વિડીયો કોઈ નહીં મૂક્યો. તો એકવાર બન્યા રહેજો બ્લોગમાં. ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્રસંગ પ્રસંગ છે એની વાત કરવાના હતા તો આપણે આજે કહી દેવાનું છે. તો આજ છે ને થંબનેલ જોઈને તો બધાને આમ તો ખબર પડી જ ગઈ છે કે આનો વિડીયો છે એમ, પણ હવે તમને કહી દઉં અત્યારમાં કે અમારે છે ને નીલ છે, કારણ કે જે પિતૃના મોક્ષ માટે જે કરતા હોય ને તેને નીલ કહેવાય. અમારા આખા કુટુંબ દીઠ છે ને એક પિતૃને મોક્ષ લીલ બાકી હતી તે હવે એ લીલ કરે છે, કારણ કે જે લગ્ન થયા પહેલાં છે ને મરી ગયા હોય ને એની લીલ કરવી પડે. તો એવું હોય તો અમારે છે લીલ આવે, અમારે કુટુંબ દીઠ આખા કુટુંબમાં લીલ કરવાની. મઢમાં જેટલા સભ્યો છે ને એ બધાથી મળીને આમાં લીલ કરવાની છે. અને અત્યારમાં જવાનું છે લીલ ને કાલે છે ને બધું સામાન એમાં લીલમાં છે ને લગ્ન જેવું હોય, બધી વસ્તુ કરવી પડે. લગ્નમાં જે વસ્તુ હોય ને એ બધું લીલમાં કરવાની હોય. તો હાલો બન્યા રહેજો બ્લોકમાં, જવાનું છે અત્યારમાં લીલમાં. તો હાલો જઈ ફટાફટ ને તમને બતાવો આખા લીલના વિડીયો જોજો અને કન્ટિન્યુ બધા લીલમાં આવે છે.
જય માતાજી બધાને.
હા
આપણે લીલમાં જવાનું છે. અહીંયા અહીંયા જ છે લીલ.
હમ તો લીલ તો અમારે વાડીને વાડી છે, તો અત્યારમાં જવાનું છે બધાને. તો હાલો ફટાફટ જઈ ત્યાં ને તમને બતાવો. તો ફાઇનલી મિત્રો તો આપણે આવી ગયા છે લીલમાં અને અહીંયા કામકાજ બધું શરૂ થઈ ગયું છે, ગોઠવાઈ ગયું છે રેડી. અને જો શ્લોક તમને સંભળાતા છે, રાહુલભાઈ તો સંજયભાઈ બે બે ગયા. જો કામકાજ અહીંયા શરૂ છે જો લીલનું.
ઈશ્વર્ઘં સમર્પયામિ.
બસ, બે ચોખો બે વખત પાણી ચડાવો. શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. શુદ્ધોદક સ્નાનાંતે આચમનીયં સમર્પયામિ. બ્રહ્માજીના હાથમાં લઈને નવડાવી નાખો.
આપણે નીલ ચાલુ હતી, ત્યાંથી વીઆવાસી ઘરે થોડુંક કામ હતું, ગયેલા હતા ગામમાં. ગામમાં જઈને ઘરે આવ્યો, પાણી બાણી પીધું છે, હવે પાછું જવાનું છે નીલમાં. તો ચાલો બની રહેજો બ્લોકમાં. આ પહેલી વાર જ નીલનો બ્લોક આવશે આપણે ઓલામાં. ચાલો બની રહેજો બ્લોકમાં, તમને બતાવું ફૂલ પ્રોસેસ તમને દેખાડી. હવે મારે ક્યાંય જવાનું નથી, સીધે સીધું તમને બધું. હું અહીંયા ઘરે આવેલો હતો તો અમારે નિરાલી બેને ઘરે આવી ગયો.
જે માતાજી અમે જાય છે લીલમાં.
લીલમાં જઈ ને?
હા
હા, આ બધા માતાજી કે લીલમાં જાય છે. ચાલો જવું ને આપણે?
હા.
હાલો.
ઓમ સૂર્યાય નમઃ સ્વાહા. ઓમ સૂર્યાય નમઃ સ્વાહા. સૂર્યાય નમઃ સ્વાહા. સોમાય નમઃ સ્વાહા. સોમાય નમઃ સ્વાહા. રેમ રાહવે સ્વાહા. રેમ રાહવે સ્વાહા. રેમ રાહવે સ્વાહા. રેમ રાહવે સ્વાહા. રેમ.
તો જો ફાઇનલી મિત્રો, જો હવનનું કામ થઈ ગયું છે પૂરું થઈ ગયું, જમણવાર શરૂ. જો અમારા બધા ભાઈબંધો બધા પીરવવા લાગી ગયા, આ બધા પીરવવા લાગી ગયા. હે રાહુલ, રાહુલ બની પીરવવા લાગી ગયા. જો એને સંભાર આપી દીધો અમારા વિષ્ણુભાઈ ને અમારા ભવાભાઈ. હે તો ફાઇનલી મિત્રો, જો આપણે લગ્નમાં જો વરરાજાને પીઠી લગાડતા હોય ને એમ પીઠીનું કામ શરૂ થઈ ગયું છે. કારણ કે આમાં પણ જે લગ્નમાં જે પ્રોસેસ કરતા હોય ને એ બધી પ્રોસેસ કરવી પડે. તો લગ્નમાં પીઠી લગાડતા હોય તો આ પીઠી લગાડવાનું શરૂ કામ શરૂ થઈ ગયું છે. જો બૈરાઓ બધા પીઠી લગાડે છે ધીમે ધીમે, આવી રીતે પીઠી લગાડે ને આવી રીતે લીલ કરવાની હોય.
વાહ કાકી વાહ.
કંકોની છોડો હવે, કંકોની છોકરાનું બધાનું મોટાનું જમણવાર પતી ગયું છે. નિશાળ એને ધારે જમાડી દીધા ને બધા કમ્પ્લીટ જમી લીધા. હવે જમવાનું બાકી છે. અમે ખાલી પીરણી હતા એટલા જ બાકી છે. તો હાલો જમી લઈએ ફટાફટ ને. હજી તો શું છે, હવનનું કામ જ ખાલી પૂરું થયું. હજી તો જે લીલ કરવાની છે ને એ કામ તો હજી બાકી છે. તો પછી જમણવાર થઈ જાય બપોરે, પછી પાછું લીલનું કામ શરૂ કરવાનું છે. તો હાલો બન્યા. હા.
નમઃ.
આવાયામિ સ્થાપ્યામિ આવાયામિ સ્થાપ્યામિ.
વૃષપાતૃકાભ્યો નમઃ. જમનાથમાં ચોખા લઈ જાઓ. મુલા પ્રતિષ્ઠા સર્વદેવાના મિત્રવૃંદા પ્રતિષ્ઠા કરો મંડલ દેવતે સહ. ઓમ ભ્રુવ સ્વઃ વૃષભ માતૃકાભ્યો નમઃ. સુપ્રતિષ્ઠા વ્રત
વરદા ભવત
તમે ગોરજા ખાલી ડાબડા રાખો, વાસડા વાસડી છે છે
છે કે
પેલા વાસડાને લાડો. આની પર પેલો છે વાસડો છે તમારી કોઈ. ઓમ ગોરાય નમઃ શિવ પશુપતે. ઓમ મહાપાદ્યો પાદ્યમ મીંધો વાંચો ને બાર નાખજો પાણી. ઓકે. ઓમ મહાપાદ્યો પાદ્યમ સમર્પયામિ. પાદ્યાંત સર્ગમ સમર્પયામિ. ધ્યાન આચમનિયમ સમર્પયામિ. એક ચમચી દૂધ નામો ઈશ્વર ગમ્મા સમર્પયામિ. બે હા જવ તલી મુઠી ગઈ. પુષ્ટિચરો હોમે ઓમ પુષ્પણે સ્વાહા.
સ્વાહા.
પાડું દેવામાં
ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
હા, અહીં ચાલો ભાઈ, બે મને ધીમે ધીમે હાલો. હજુના ખેતર પર તાળી અહીં અહીં મૂકી જજો. અહીં જો ખેતર લડી જજો.
અહીંયા પ્રથમ મંગલ વરદાય
આપણે અમે હું કરીને લડી દેવાનું. હા, આમને સીધે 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 ચડી આવો.
સીધે સીધા છે.
ગાડલામાં ચડી આવો. તમે બેન આવી આવો.
દાદા પણ બધી બાજુ નડે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજઃ.
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
હાલો જય હોય, હાલો હાલો.
વંદે વ્રતમ બ્રહ્મા શંભો ફણિત્ર સેવ મનિષા વેદાંત વેદાં વિભો. ચાલો ભાઈ, દૌતલિયાને મોકલજો. કલ્યાણ માર્ગમેશ્વર્યા નિરવિઘ્નેન શુભમ ભવતુ.
ચોથ મંગલ વરદાય સાવધાન. ધીમે ધીમે હાલો, ધીમે ધીમે હાલો. શિવે સર્વસાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણ નમોસ્તુ.
ચલો ધારવાડી બીજે જીવડા.
તમે નહીં કરતો.
તો બીજો શું કરે?
હા, અહીંયા.
હમ તો તો મિત્રો ફાઇનલી લગ્નમાં છે ને હાથ ગણા બધાને કરવાના હોય, તો અહીંયા પણ એવી રીતે હોય તો હાથ ગણા બધા કરે છે ને બધા એમનું મૂકતા છે. વીસનું કરે, કોઈ પચાસનું કરે, એવી રીતે હાથ ગણા કરતા રહે છે. જો બધા અમારા કુટુંબના જે સભ્ય મંડળમાં છે ને એ બધા હાથ ગણા કરવા આવે છે. જો બધા લાઈનસર હાથ ગણા કરે છે. તો ચાલો ફટાફટ આપણે પણ હાથ ગણું કરાવી નાખીએ.
કેટલાનું કર્યું એમ કે?
કોનું?
એક ચમચી નાખતા હતા બસ.
હે બાપ, હા બાપ,
જો દેવા મળે તારી કરે કરવાની કાન કાંઈ કરાવે. જો મારી તમને પૂછ્યું, મેં તમને પૂછ્યું મારી કાન.
હા બાપ,
હા, ભાઈના પરિવારમાં છું તો એ જોવે જોગ માયા.
હા બાપ, હે બાપ, મારા છોકરા.
ખમા ખમા.
એ તારા બાળકોને વખત હારા આશીર્વાદ આપજો.
હે બાપ, આજે આવ્યો છે ને યાર. હે બાપ, આજ મારા પગે ખેવું હોય ને હું દૂધ પાઉં. ખમા. હે બાપ, મારા પગે છે હોય.
પગેથી કહેવે છે એ દૂધ પાઈને ધ્યાન રાખજો.
ખમા.
હવે
હે બાપ, આજ મારો છે હોય, હું પગે ખેવું છું. ખમા.
તારો છે, તારે પોહે ચૂકે.
કે બાપી દાગ ન પડે મળે જોવે.
હે નો પડે બાબા, હું સાઉન્ડ બોલું આજ.
હા, કાલ અમે હો વરે પૂછ્યું જીવતા રહેવું તો.
કાનો કાના મેળી
પગ પકડી લે, પગ પકડી લે.
હા
ભાઈ ઉભો કરો એને, ઉભો કરો, ઉભો કરી દો હવે. ઉભો કરો એને. દૂધ પી લે, દૂધ પી લે બેટા, દૂધ પી લે બેટા.
હાલો, પાણી પી દો ભાઈ.
પાણી નહીં ભાઈ, પાણી નહીં.
બસ,
ખમા.
ખમા મારે ખમા.
બોલીએ લીલા મુંડા. કામ પતી ગયું છે બધું. હવે બાઈકાથી ટ્રેક્ટર લઈને બધા વાસણ ને મૂકવા, વાસણ મંડપ ને એવું ભરીને બધું મૂકવા. જો અમારા રાહુલભાઈ ટ્રેક્ટર હાકે જાય છે કે જો એ ટ્રેક્ટર કે
હા હો ભાઈ, મંડપ ને મૂકવા આવી છે અત્યારે ફાઇનલી અમે.
અમારા આ રાહુલભાઈ છે.
માંડવા ભરવા વરિયા તો ખરા પમજી કા ભાઈ, આ તો મૂકવા દઈ.
હા, ભરીએ મૂકવા આપણે અમારા પીએમ છે.
આજ તો અમારા હરેશભાઈ ને આજ તો અમારા હરેશભાઈ ને પણ હારે લઈ લીધા.
હા આમ બધા ટ્રેક્ટરમાં બેસી ગયા ને બે તો સાહેબ ને વાળા લીધા બેઠા
ઘટે તો કાંઈ જિંદગી ઘટે કઈ.
બધા બહાર બેઠા, અમે જઈએ ટ્રેક્ટર ઉતારવા. હાલો તો ઉતારતા આવી લીધા. ફાઇનલી મેં તો ગાડલા બધા ઉતાર નાખ્યા છે. અમારા રાહુલભાઈ તો થાકી ગયા.
હા ભાઈ, હાવ થાકી ગયા તો, હાવ થાકી ગયા.
હા, હવે ગાડલા ખાલી કરી નાખ્યા છે. હવે ઓલી હોળી ખાલી કરવાની, જો હોળી બધી પડ્યું ને એ નાખવાની છે. કરવી કે હે પંચાવન હોળી છે ખાલી કરવાની.
એ કેટલી છે? એ છે પંચાવન વળી.
ચાલો તો આ બધા ખાલી કરવા વાળા અમારા સંજય બાપુ.
એમાં ભીં પડી જવાનું છે પંચાવન વળી.
હા, આપણે મંડપ ઉતારી વીએ પછી ઘરે વાગી ગયા છે. કેટલા? સાડા દસ થઈ ગયા છે. તો વાળું બાકી છે, તો હાલો ફટાફટ વાળું કરી લઈને આપણે બ્લોકને પૂરો કરી દેવાનો છે. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે. પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળશું નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.